આપણે માંડવી ટાવરની પાછળ જે ઇમારત દેખાય છે 3 માળની, ત્યાં રેસિડેન્સી પહેલાં હતું અને બે નોટિસો આપી દેવામાં આવી, 260(1) અને 260(2ની. ત્યારે આટલું કામ પણ નહોતું, અત્યારે બોર્ડ લાગી ગયા, અંદર ઘોડા લાગી ગયા. તો કયા અધિકારી શું કરી રહ્યા છે? ખાલી પાવડાને તગારા લીધે આવા ઇલીગલી કામ જ બંધ થશે? આ બધું તોડી નાખવું જોઈએ, કેમ કે જામનગર મહાનગરપાલિકા તંત્રએ રોજ કામ કર્યું ત્યારે અહીંયા ઈંટું ચણાતી હતી અને અત્યારે કેટલું બાંધકામ થઈ ગયું છે આપ જોઈ શકો છો, અંદર સાવ પૂરું થઈ ગયું છે. તો ક્યાંક ને ક્યાંક આ નોટિસો ખાલી આપણા દેશના કાનૂનને ભટકાવવા માટે છે, 260(1 ને 260(2ની. આપણી સાથે રમેશભાઈ છે માજી, તેમની સાથે આગળની ચર્ચા કરશે.
હું રમેશભાઈ કટારમલ, માજી chairman, town planning committee, Jamnagar મહાનગરપાલિકા. આ બાંધકામ જ્યારે બનતું હતું ત્યારે જ વાંધા અરજી આપી હતી અને વાંધા અરજી આપ્યા પછી એને 267ની નોટિસ આપીને કામ બંધ કરવાની નોટિસ આપી, પછી 260(1) આપી, છતાં ચાલુ રાખ્યા પછી, છતાંય ચાલુ રાખ્યા પછી 260(2ની આપી કે જે પાડી નાખવાનો હુકમ કહેવાય. અને આ પાડી નાખવાનો હુકમથી એની મુદત 7 દિવસમાં પૂરી થાય એટલે પાડી જ નાખવાનું હતું. એની બદલે આજની સુધી પાડ્યું નથી. નથી પાડવાની પાછળનું કારણ હોય તો જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદી છે, એને ઓછામાં ઓછા અહીંથી 15થી 20 લાખ રૂપિયા લઈ લીધા છે અને આ બાંધકામ ચાલુ રાખવા દીધું છે. અને આ બાંધકામ રેસિડેન્ટની વિસ્તાર છે, એની અંદર કોમર્શિયલ આખું કોમ્પ્લેક્સ બનાવ્યું છે. નંબર 2, જીડીસીએના નિયમ પ્રમાણે આની રજા ચીઠી લઈએ મહાનગરપાલિકામાં તો 15થી 20 લાખ રૂપિયા ભરવા પડે. નંબર 2, અહીંયા જુમા મસ્જિદ બાજુમાં આવે છે, 300 મીટરના એરિયામાં જુમા મસ્જિદ જે હેરિટેજમાં આવે, એની મંજૂરી આપે પછી જ બાંધકામની રજા ચીઠી મળી શકે. હવે જુમા મસ્જિદ ટ્રસ્ટની મંજૂરી કોની પાસે લેવી પડે?
ત્યાં શું હતું ભાઈ? તો હવે
તો પુરાતત્વ વિભાગ પાસે. પુરાતત્વ વિભાગની મંજૂરી નથી લીધી, રજા ચીઠી નથી લીધી, માર્જિન નથી મૂક્યું, એફએસઆઈ નથી મૂકી.
રિનોવેશનના બહાને અહીંયા દુકાનો બની. અહીંયા પેલા શું હતું?
આ બધું ન મૂકવાનું પાછળ
બાજુમાં?
મકાન હતો.
જો આ મૂકે તો અહીંયા બહુ કિંમતીમાં કિંમતી જગ્યા છે. અહીંયા આખા હિન્દુસ્તાનમાં સૌથી વધારે ભાવ હોય તો અહીંયા વર્ધન ચોકમાં છે અને આવા ભાવ હિન્દુસ્તાનમાં ક્યાંય નથી. 1.5 લાખ રૂપિયા એક ફૂટના છે, ચોરસ ફૂટના.
આપણી મુખ્યમંત્રીની ટીમ શું કરી રહી છે ગાંધીનગર બેઠેલી?
મુખ્યમંત્રીએ હમણાં છેલ્લે તમામ કમિશનરોને કલેક્ટરનો આદેશ આપ્યા છે કે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ થતું હોય અને 260(2નો હુકમ કરે અને મુદત પૂરી થાય પછી પાડી નાખવાનું. પણ આ મુખ્યમંત્રીના હુકમનું પાલન નથી કરતા, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના પાલન નથી કરતા ઓર્ડરનું. તમે વિચાર કરો કે હેરિટેજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે, ભ્રષ્ટાચારનો વિરોધી છે, પણ એ નરેન્દ્ર મોદીના પણ વિરોધી હોય ને એવું આ ડીએન મોદી લાગે છે, કારણ કે ખૂબ પૈસા ખાય છે. જેમ સુરેન્દ્રનગરનો કલેક્ટર પકડાણો ને, જો આની આ રેટ પાડે ને તો સુરેન્દ્રનગરના કલેક્ટર કરતાં 10 ગણા રૂપિયાના ઘરમાંથી નીકળે. આ ભાઈએ મોરબી રોડ ઉપર એક પેટ્રોલ પંપ બનાવ્યો છે ડીએન મોદીએ, અને અહીંથી 40 વખત મહાનગરપાલિકાની ગાડી લઈને ગયો છે ત્યાં. વિચાર કરો, મેં એની માગી છે માહિતી કે ભાઈ તમે અહીંથી જામનગરની બહાર કેટલી વાર તમારી લોગબુક દ્યો, તમારા ખર્ચ દ્યો, આપતા નથી. એનું 19 નંબરનું ફોર્મ માંગ્યું છે, જે એની મિલકતનું ફોર્મ, એ મને આપતા નથી.
આ વોર્ડ નંબર કયું છે?
આ વોર્ડ નંબર 13 આવે. આ 13 નંબરની અંદર ગીચમાં ગીચ વિસ્તાર છે, તમે જુઓ, આખો રેસિડેન્ટલી વિસ્તાર છે, તમે જોઈ લ્યો. અને રોડ ઉપર અહીંથી હાલવા ચાલવાના રોડ ઉપર એનો માલ સામાન પડ્યો છે.
મહાનગરપાલિકાએ જે દી રોજ કામ કર્યું તે દી તો ઈટું ચણાતી હતી, આટલું થઈ ગયું તો મહાનગરપાલિકા કરી શું રહી છે જામનગરની?
મહાનગરપાલિકા ભ્રષ્ટાચાર કરી રહી છે. કમિશનરે જ્યારે પૈસા લીધા હોય તો પછી કોનું હાલવાનું છે આમાં? જ્યારે ખુદ કમિશનર જ ભ્રષ્ટાચારી છે. અને આ પહેલા પણ મેં નરેન્દ્ર મોદીને, મુખ્યમંત્રીને, ચીફ સેક્રેટરીને, વિજિલન્સ કમિશનરને, એન્ટી કરપ્શનના નિયામકને કાગળો લખ્યા છે અને આની તપાસ ચાલુ છે. ખરેખર આ ડીએન મોદીના જ્યારથી આવ્યો તેથી એના ફોનની ડેટા કાઢે ને તો કેની પાસે કેટલા પૈસા લીધા છે ને સીબીઆઈ, તો સૌથી વધારેમાં વધારે પૈસા ગુજરાતમાં કોઈ ખાધા હોય ને કમિશનર તરીકે, આઈએએસ તરીકે, તો આ ડીએન મોદીએ ખાધા છે. અને એ પુરાવા ના નીકળે ને તો હું ગુલામ થઈ જાઉં.
જામનગર મહાનગરપાલિકા અધિકારીઓને નોકરી જવાની ડર નથી લાગતો, બીક નથી લાગતી કે અમારી નોકરી વહી જશે, આવી રીતે આવા કૌભાંડ ચાલુ છે તો કાંઈ નથી કરતા?
બીક ક્યાંથી હોય? હું તમને કહું, પૈસા સર્વોપરી છે અને એક નહીં, મોટા ભાગના બધા પૈસા ખાય છે. અને પૈસા ના ખાય ને એને એવી જગ્યાએ મૂકી દઈએ ને, આમ જો કે એને ક્યાંય ના મળે ટેબલ. જે પૈસા ખાતા હોય ને, આમ વધુ પૈસા ખાતા હોય ને, એવા જ અધિકારીને આવા ટેબલ ઉપર મૂકે છે અને મૂકવામાં આવે છે કે સંપીને બધા પૈસા. સુરેન્દ્રનગરમાં કેમ નાયબ મામલતદાર, clerk, PA, collector, deputy collector બધાય સંપીને પૈસા ખાતા હતા ને બધાય પકડાણા, એમ અહીંયા બધા સંપીને પૈસા ખાય છે મુસ્તાકભાઈ. એટલે હું તો અહીંયા સત્તાધારીમાં રહ્યો છું, ચેરમેન રહ્યો છું, એટલે હું આ બધાને ઓળખું છું ને મને વધુમાં વધુ અનુભવ છે. અને મારી આ 69 વર્ષની ઉંમર છે. આજે ભગવાન પણ મારા ભેગો છે ને ડૉક્ટર બાબા સાહેબે જે કાયદા બનાવ્યા છે ને એનું ચુસ્તપણે પાલન કરાવે છે. સારામાં સારો કાયદો વિશ્વનો હોય ને તો ભારતના બંધારણનો છે. પણ આ કમિશનરો અને આઈએએસ ઓફિસરો આવા ભ્રષ્ટ, એ કાયદાને માનતા નથી, ભારતના બંધારણને માનતા નથી. એ નોટુને માને છે, ગાંધીજીની નોટુનો જ કાયદો છે. જેટલા જાજા પૈસા આપે જલ્દી કામ કરી નાખો, અને ફરિયાદ કરે તો ફરિયાદી ઉપર એ હેરાન કરે, એને પનિશમેન્ટ દે, એને મળવા ના દે, ફરિયાદી ખોટા કેસમાં ફસાવી દે, ખોટી રીતે હેરાન કરે.
કેસમાં ફસાવી
પોલીસ એના ભેગી છે, આઈએએસ આઈપીએસ ભેગા થયા છે આવા ભ્રષ્ટ લોકો. આ ભ્રષ્ટાચારીને પકડાવશું તો જ આ દેશ ઊંચો આવશે અને ભારતના બંધારણનો વિજય થશે. અત્યારે વિજય આવા ભ્રષ્ટાચારીઓનો છે, પણ જાગૃત નાગરિક થઈ જશો બધાય અને આપણો ટેક્સનો સદુપયોગ કરવો હોય તો એક એક નાગરિક જાગૃત થાવ અને આવા ભ્રષ્ટ અધિકારીઓની વિરુદ્ધમાં નરેન્દ્ર મોદીને, મુખ્યમંત્રીને, વિજિલન્સને, એન્ટી કરપ્શનને ફરિયાદ કરો લેખિત કે આવું ગેરકાયદેસર કામ થાય છે અને આવી રીતે પૈસા ભ્રષ્ટાચાર થાય છે. જો દેશમાં ભ્રષ્ટાચાર બંધ થઈ જાય ને તો વિશ્વમાં પહેલો નંબર આવે. આ મોદી કહે છે ને ત્રીજો નંબર, ત્રીજો નંબર લઈ આવો છે, પહેલો નંબર આવી જાય. અમેરિકા, રશિયા, ચીન છે ને આપણાથી પાછળ રહી જાય. એટલો પૈસો, એટલી સંપત્તિ છે આપણી પાસે, એનો દુર્વ્યય કરે છે આ લોકો, આઈએએસ આઈપીએસ ઓફિસરો જે ભ્રષ્ટ છે એ. બાકી સારા લોકો છે આઈએએસમાં, આઈપીએસમાં, એને કોઈ સ્થાન નથી, એને કોઈ સારી જગ્યા નથી, એને સારી પોસ્ટિંગ નથી.
તો આપણે બધા જાગૃત થવું પડશે, આપણે બધાએ નરેન્દ્ર મોદી બનવું પડશે, હિન્દુ હોય કે મુસલમાન. આ દેશનું બંધારણ બચાવવું પડશે. આ દેશની લોકશાહી બચાવવી હોય તો આ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરાવો.
તો આપણે જોયું કે જે જામનગર માંડવી ટાવર પાછળ વોર્ડ નંબર 13માં જે વગર મંજૂરીનું બાંધકામ ખડકી દેવામાં આવ્યું, ચાલુ છે ને, ખડકી દેવામાં આવ્યું. આપણે એક મોટો એક ચર્ચાનો વિષય છે. હું મીડિયાના માધ્યમથી સત્ય સ્વરાજ ન્યૂઝના જામનગર શહેર બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી કહીશ કે રાષ્ટ્રપતિ આપણા દેશના, આપણી દેશની સુપ્રીમ કોર્ટ, આપણા દેશના પ્રધાનમંત્રી, આપણા ગુજરાતના મુખ્યમંત્રી સ્ટેજ ઉપર આવી અને જાહેર કરી દઈએ કે આ કાયદાનું કોઈ માન સન્માન કાયદાનું રાખવામાં નહીં આવે, આ નોટિસોને ગેરમાર્ગે દોરવાનું છે, આના ઉપર કોઈ અમલવારી નહીં થાય, તો આ 260(1) ને 260ની 2ની નોટિસોનો જો ઉપર અમલવારી ન કરે તો આ કાઢી નાખવી જોઈએ. ક્યાંક ને ક્યાંક કાયદામાંથી આ કલમો કાઢી નાખવી જોઈએ. અને કોઈ પડતું તો છે નહીં, 7 દિનનું અલ્ટિમેટમ ટાઈમ હોય તો આ કાંઈ પડ્યું નહીં. તો આ કાનૂન જો ઉપર અમલવારી ના થાય તો સરકારી અધિકારીઓ અને સરકારી આપણા દેશના નેતાઓ જવાબ આપે અને સ્ટેજ ઉપર આના વિશે ચર્ચા કરવી જોઈએ. આપણા દેશના પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી અને સુપ્રીમ કોર્ટે પણ આના ઉપર ચર્ચા, ખાસ ગંભીર ચર્ચા થવી જોઈએ. આ એક મુદ્દો છે કે આપણા ભારત દેશમાં આવા હજારો બાંધકામ પૈસાવાળાઓના, ગરીબ પાસે મકાન પણ નથી, એના રાખવામાં આવે છે અને ગરીબોના મકાન પાડવામાં આવે છે. નકર ગરીબોના મકાનને પણ તમે કાગળિયા બનાવી દો, એને નોટિસો શું કામ આપો છો? 260(1), 260(2) કે અથવા જે તે તમે નોટિસો આપતા હોય, ગરીબોના મકાનને જ્યાં રહીએ છે એને કાગળિયા બનાવી દો, એના પાસે પાસે પૈસા ભરાવી દો. આ મકાન ના પડ્યો તો આ કેમ ના પડ્યો? આ એ પૈસા ભરી દીધા, રિશ્વત ખરાવી દીધી, તો ગરીબો માટે પણ એક વિકલ્પ હોવો જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક મોટું આપણો દેશનું કાનૂન વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની તરફ જઈ રહ્યું છે અને ગરીબો ઉપર બુલડોઝરને અત્યાચાર થઈ રહ્યા છે અને પૈસાવાળા વગર મંજૂરીના બાંધકામ પણ નથી ભરતા. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ.